હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આ એક જ પ્રયોગથી તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણા બધા ફેરફારો થશે. મિત્રો, આ નાનકડો એવો પ્રયોગ છે. આ એક શાકભાજીને સૂકવી દો અને એ શાકભાજી સુકાઈ જાય એટલે એ શાકભાજીનો ઉકાળો બનાવો અને નિયમિત રીતે સવાર, બપોર, સાંજ પીવો. ખાતા પીતા કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ વગર ભૂખ્યા બિલકુલ નથી રહેવાનું. હા, ઘરનું જમવાનું છે. પછી એવું નથી કે તૃપ્તિબહેને કીધું છે કે ભૂખ્યા નથી રહેવાનું એટલે ચલો પીઝા, બર્ગર, દાબેલી જેવું આપણે ફાસ્ટ ફૂડ ખાઈએ, એવું આપણે બિલકુલ કરવાનું નથી. દાળ, ભાત, શાક, રોટલી જે જમો તે ઘરનું જમવાનું છે. તમારી થાળીમાં પચાસ ટકા ખોરાક અને પચાસ ટકા સલાડ હોવું જોઈએ અને ભૂખ કરતાં ઓછું જમવાનું છે. એંસી ટકા ભોજન કરવાનું, વીસ ટકા ભૂખ્યા રહેવાનું. સાથે આ વેટ લોસ ડ્રિંક દિવસમાં ત્રણ વાર પીવાનું છે. એક જ વાર તમે બનાવી લેશો તો પણ ચાલશે. તમારું વજન ચોક્કસ ઘટશે. તમારા શરીરનું વજન એટલું સ્પીડથી ઘટશે કે ખરેખર આ પ્રયોગની મદદથી તમે તમારા શરીરની અંદર બેથી ત્રણ દિવસમાં એક કિલો વજન ઘટતું જોઈ શકશો, કારણ કે આ પ્રયોગ મેં પોતે અનુભવ કરેલો છે. મને ડાયાબિટીસ છે. ડાયાબિટીસ છે એટલે મને કોઈએ કહ્યું કે સૂકા કારેલા હોય એને ઉકાળીને પીવો તૃપ્તિબહેન, તો સારું રહેશે. મારે ઇન્સ્યુલિન હું લેતી હતી, ધીરે ધીરે ટેબ્લેટ્સ પર આવી, ક્યારેક શુગર વધઘટ થતું હતું. તો પછી મેં માત્ર મારા શુગરને કંટ્રોલ કરવા માટે આ પ્રયોગ કર્યો છે, પરંતુ આ પ્રયોગની મદદથી જે રિઝલ્ટ મને મળ્યું છે અમેઝિંગ છે. ખરેખર ડાયાબિટીસ હોય એટલે આપણને પગ દુખવા, ઇન્ફેક્શન થવું, થાક લાગવો, આ બધું નોર્મલ છે. તો પછી મેં રિસર્ચ કરતી હતી. હું હેલ્થ બ્લોગ પર બહુ રિસર્ચ કરું છું, હેલ્થના વીડિયો બનાવું છું એટલા માટે. તો સૂકા કરેલાના ફાયદા જાણી અને મને થયું કે ચલો હું પણ પ્રયોગ કરું, કદાચ મારું ડાયાબિટીસ થોડું કંટ્રોલ રહે. તો અહીંયા મેં આયુર્વેદિક શોપ પરથી સૂકા કારેલા લઈ આવી છું. આખા જ કારેલા હોય એ સૂકા મળે છે, વીસ રૂપિયાના સો ગ્રામ મળે છે. તો સૂકા કારેલા લેવાના છે આપણે, એને એક ગ્લાસ પાણીમાં ઉમે એડ કરવાના છે. આ સૂકા કારેલા એટલા બધા અસરકારક છે. મેં સવારે, બપોર, સાંજ અડધો અડધો કપ, કપ એટલે આપણે જે ચા પીએ છીએ ભોજન પહેલાં પહેલાં, આ અડધો અડધો કપ પીધું છે અને મારું પાચન તંત્ર સ્ટ્રોંગ એટલું બધું થઈ ગયું કે ગજબ એમ. તમારા જે પણ ખોરાક ખાઉં છું એનું પાચન તુરંત થશે. મારું ડાયાબિટીસ કંટ્રોલ રહ્યો. ફાયદાની આપણે વાત કરીએ તો એટલા બધા ફાયદા છે, ઘણા બધા ફાયદાઓ છે. સૌથી પહેલાં મને સ્ફૂર્તિમાં હું રહેવા લાગી. મને પગ દુખતા વારંવાર એ બંધ થઈ ગયા. બીજું, ખાધેલા ખોરાકનું પાચન થઈ ગયું. હું જે પણ ખાતી, સુગર છે એટલે સ્વાભાવિક છે કે આપણે ઘરનું જ જમીએ, બહારનું ઓછું જમીએ, એટલે હું તો ઘરનું જ જમું છું. ઘઉં તો બિલકુલ ખાતી નથી. મેં બે વર્ષ થઈ ગઈ ઘઉંની રોટી ખાધી નથી. તો જે પણ ખોરાક ખાતી હતી એ પાચન શક્તિ મારી એટલી બધી નબળી છે કે કાંઈ પચતું જ નહોતું, તો પાચન શક્તિ મારી સ્ટ્રોંગ થઈ ગઈ, કબજિયાતનો પ્રોબ્લેમ્સ દૂર થઈ ગયો, શરીર એકદમ સ્ફૂર્તિમાં આવી ગયું. એ તો ઠીક છે, આ ત્રણ દિવસના અનુભવ પછી મેં મારું વજન જ્યારે હું વજન કાંટા પર કરું છું તો ત્રણ જ દિવસની અંદર એક કિલો વજન મારું કોઈ પણ વસ્તુ કરીએ, હું તો ડાયાબિટીસ કંટ્રોલ રાખવા માટે આ વસ્તુનો ઉપયોગ કરતી હતી, પરંતુ ડાયાબિટીસ કંટ્રોલ, પગના દુખાવા કંટ્રોલ, શરીર સ્ફૂર્તિમાં અને સાથે સાથે વજન એકદમ ઝડપથી ઘટવા લાગ્યું. એ પછી મેં કારેલાના મિનરલ્સ વિટામિન્સનું રિસર્ચ કર્યું તો જાણવા મળ્યું કે કારેલાની છાલ, સૂકા કારેલા, એમાં એટલા બધા મિનરલ્સ વિટામિન્સ છે જે ડાયાબિટીસ કંટ્રોલ રાખવા સિવાય તમારા શરીરની એંસી ટકા ગડબડ દૂર કરે છે. કારેલાની કડવાશના કારણે તમારા શરીરની અંદર જે જૂની ચરબી છે એનો નિકાલ થાય છે. હવે અહીંયા આપણે બે સૂકા કારેલા લીધા છે, સાથે આપણે અડધી ચમચી અજમાના દાણા લેવાના છે. અજમાના દાણા આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, સ્ટેમિના વધારે છે, એન્ટીઓક્સિડન્ટ છે જે ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. તો આ બંને વસ્તુને આપણે ઉકાળી લેવાની છે. અહીંયા એકસાથે તમારે ત્રણ ગ્લાસ કરવું હોય તો તમારે છ કારેલા અને એક આખી ચમચી અજમો લેવાનો છે. અહીંયા આપણે એક ટાઈમનું આ વેટ લોસ ડ્રિંક્સ છે. હવે આપણે ઉકાળી લઈએ. તો અહીંયા આપણે આપણા કારેલાને ઉકળવા માટે મૂકી દીધા છે. કારેલાની છાલ અને અજમાને ઉકળવા માટે મૂક્યા છે. એકદમ ધીમે ધીમે ઉકાળવાનું, દસ મિનિટ સુધી ઉકાળવાનું. જેમ તમે મીડિયમ આંચે ઉકાળશો એમ એના જે પોષક તત્વો છે તે વધારે ને વધારે પાણીમાં આવશે. પછી હું તમને જણાવું છું કે કેવી રીતે આનું સેવન કરવાનું છે તે. તો અહીંયા આપણું વેટ લોસ ડ્રિંક્સ ઉકળીને રેડી છે. ગેસની આંચ બંધ કરવાની છે. તમારે આ વેટ લોસ ડ્રિંક એકસાથે બનાવો તો એના ત્રણ ભાગ પાડવાના છે. પહેલું વેટ લોસ ડ્રિંક સવારે ભૂખ્યા પેટે, બીજું વેટ લોસ ડ્રિંક બપોરના ભોજન પહેલાં અને ચોથું વેટ લોસ ડ્રિંક સાંજે ચાર વાગ્યાનો ટાઈમ બેસ્ટ છે. જ્યારે પણ પીવો ત્યારે થોડું ગરમ કરવાનું, હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. તો ખરેખર આવી રીતે જો તમે આ વેટ લોસ ડ્રિંકનું સેવન કરશો એટલે તમને ચોક્કસ વજન ઘટશે, ફાયદો થશે, ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો વેટ લોસ માટેનો આરામબાણ ઉપાય છે. નાના મોટા સૌ કોઈ અપનાવી શકે છે, કોઈ નુકસાન નથી, ઉલટાનું ફાયદા ડબલ છે. તમારું વજન મહિનામાં પાંચથી છ કિલો ચોક્કસ ઘટશે. ખરેખર સાચું કહું છું, મારો પોતાનો અનુભવ તમારી સાથે શેર કરું છું. ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવે છે તો તમારા સોશિયલ મીડિયામાં માહિતી ચોક્કસ શેર કરશો.